દહેગામ શહેરમાં રખડતા ઢોરોના ત્રાસથી નગરપાલિકા તંત્રના અધિકારીઓ અને કોર્પોરેટર દ્વારા લાલા કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ શહેરમાં રખડતા ઢોરો 2 દિવસમાં 23 જેટલા ઢોરોને નગરપાલિકા તંત્ર દ્વારા લાલા કરીને પાંજરે પૂરવામાં આવ્યા. દહેગામ શહેરમાં મુખ્ય માર્ગ ઉપર રખડતા ઢોરો વધી જતા આવતા જતા વાહન ચાલકોને હેરાન પરેશાન કરવાના બનાવ વધી જવા પામ્યા છે. તેમાં એક સરકારી કર્મચારી ઉપર રખડતી ગાયોનો હિચકારો હુમલો થતા આ વ્યક્તિ ગંભીર રીતે ઘવાયો. આવા બનાવો દિન પ્રતિદિન વધી જવા પામ્યા છે અને નગરજનો ત્રાહિમામ પોકારી જવા પામ્યા છે અને એના અનુસંધાનમાં કેટલાક દહેગામ શહેરના જાગૃત નાગરિકોએ નગરપાલિકાને આ બાબતે જાણ કરતા નગરપાલિકાના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા દહેગામ શહેરના મુખ્ય માર્ગો ઉપર જે રખડતા 23 જેટલા ઢોરો હતા પાંજરે પૂરી દેવામાં આવ્યા અને ચીફ ઓફિસર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાકીય પ્રશ્નોને વાચા આપવા માટે જાગૃત થવા પામ્યા છે અને હાલમાં શહેરમાં કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે.